મળી અને દિવસે આપણા સમાજનું વ્યવહારિક વ્યવહારિક સેવા કરી અને પ્રસંગ ઉજવ્યો એમના પિતાજીનો. ખરેખર આજે સંતોને બોલાવી અને આ સંતને સંત વાણી અને આશીર્વાદ લેશે એટલે ખરેખર એ પરિવારને ધન્યવાદ છે. કેમ કે આ પરિવારને જો માતા પિતાનો ઋણ અદા કરે છે ને એમને ધન્યવાદ આપવામાં આવે છે. એમને ખૂબ ખૂબ ધન્યવાદ કીધો છે કે ધન ધન જનની તેને કહીએ કે જે કુળમાં હરિદાસા કોટી તીર્થ વ્રત એને જને તારે કે પુત્ર આવા પવિત્ર પ્રકાશ. આવા પવિત્ર પુત્ર હોય છે ને એ માતા પિતાની સેવા કરે, સંત સાધુની સેવા કરે અને ઓગળે કુંવાસીની પણ સેવા કરતા હોય છે. ખરેખર એમને ખૂબ ધન્યવાદ આપ્યો છે. એટલે આજે સુંદર આયોજન રાખ્યું છે અને આપણાના વાણીઓ તો બધું પોકાર કરી કરીને કહે છે, બધા માણસોને કહે છે કે જીવ શાને ફરે છે ગુમાનમાં, તારા રહેવું છે ભાડાના મકાનમાં. એટલે આ ગુમાન કોઈ પ્રકારનું હોય તો કે રાખવા જેવું નથી. આ તો આપણે બધા સફરના સોદા કરવા આવ્યા છીએ. મુસાફરી છે સમજી લેવાની બધાયની આપણી. અને ઘણા મુસાફરી કરીને વિદાય લઈ લીધી અને હવે પછી આ પાછળવાની ગમે તો નંબર તો આવવાનો જ છે. એટલે મહાપુરુષે કીધું કે સફર કા સોદા કર લે મુસાફિર, અસલ વતન કો જાના પડેગા, નહીં વહાં ઘોડા નહીં હાથી, તો પેદલ જાના પડેગા. ભલે ગમે એટલી ગાડીઓ હોય તો પણ અહીંયા પેદલ જ જવરાય છે, કોઈ સાધન નહીં હોતું. એટલે કુછ પુણ્યદાન કર લે પ્યારે, વહી તેરા સંગમાં ચલેગા, ન કે થાશે ભોગટના ફેરા ને એક દિન થાશે જંગલમાં ડેરા. એટલે ખરેખર આપણા જીવનને સાર્થક કરવા જેવું છે. આપણને મહાપુરુષો ખૂબ શાનકાવ કરે સત્સંગમાં કે આયા તા નિજ નામ લેવા, હવે વિક્રમ શું કરો, મનખા જેવી મોજો મેલી અને ભૂલ્યા મનખે શું ભમો. ભૂલ્યા મનખે કોને કીધું કે એના અંદર દૂષણો હોય, ચોરી, જારી, માંસ, દારૂ, જુગાર, આ બધા દૂષણો છે ને એ ભૂલીને જ ફરે છે. એટલે ખરેખર આ મહાપુરુષોની સત્સંગનો આપણે લાવો લઈને આપણા અંદર કોઈ બધી હોય તો ગાઢી અને આપણા જીવનને સાર્થક કરવા જેવો છે. એટલે મનખા જેવી જે આપણને અમૂલક હમણે વાણીમાં કીધું કે મનુષ્ય દેહ તારો અમૂલક ગીરલો તો કોડીનો સિદ્ધને કરે. એટલે આ અવસરીઓ જાતો રહેશે પછી તુજને ખબર નહીં પડે. એટલે આપણા જીવનમાં સુંદર સારું જીવન પવિત્ર બનાવો, સંતોનો સંગ કરો અને સંતો જે આચરણ બતાવે છે આપણા અંદરથી આચરણ રાખો અને દૂષણ દૂર કરો. આપણું જીવન પવિત્ર થાય, આપણું ઘર પવિત્ર થાય, આપણું કુટુંબ પરિવર્તન થાય અને આપણા જીવનમાં સુધારો આવી જાય. એ ભક્તિનો મહિમા છે. એટલે મહાપુરુષો પણ કહે છે કે ભક્તિ કરો તો આસમાન દૂજે.
એ થોડોક અવાજ કરો, ગતું હભળાતું.
નિત લક્ષ્મી જેના સંગમાં રમે, પૂજે અને પારખ પડે, રામદે હાથો પડે. એટલે આ તો એ સિદ્ધાંત પર ચાલે ને એને આ મહાપુરુષો કે છે બધુંય થાય છે. નથી થતું એવું નથી, પણ એ દેવ પર હેડવું પડે. જે સંતો મહાપુરુષો કે છે એ જ ચરીઓ પાળીને આપણે જો ખરેખર હેડે ને તો આ આની પ્રાપ્તિ થાય છે. નકે દવા આપણે ગમે તે ડૉક્ટર આલા પણ ચરી પડાવે છે. દુઃખ મટાડવું હોય તો ચરી પાળવી પડે, જો ના મટાડવું હોય તો પછી ચરીયું ના પાળે કે આના દુઃખ કોઈ દાડો મટતું નથી. એટલે આ મહાપુરુષોએ સંતોએ ચરીઓ પડાવે છે કે આપણામાં કોઈ બી પ્રકારનું દૂષણ હોય તે ચરીઓ પડાવે છે અને એ એનું પાલન કરે તો ખરેખર છે ને એ દેવ બની જાય. પશુ કી બનિયા બને નરકા ના બને કઈ, નર જો અસી કરણી કરે તો નરકા નારાયણ જાય. આ પરમાત્મા સ્વરૂપે આપણે અત્યારે પૂજા છે ને એ બધા આપણા જેવા જ હતા, પણ એમને કોઈ સંતનો ભેટો થઈ ગયો અને સંતો કીધું એમ કરી એટલે અત્યારે દુનિયા પૂજે છે. જુઓ તીરથ કરવા ચેટલા ચેટલાથી જાય છે. એટલે ખરેખર આપણે પણ જીવનને એવું બનાવવું તો આપણા આ સત્સંગમાં બેઠાનું પરમણ છે. કર સત્સંગ હરિરંગ લાગે, મટી જાય ભ્રમ અંધેરા. અજ્ઞાનનો અંધારો છે એ દૂર થઈ જાય છે. એટલે સંત મહાપુરુષો ઘણા વધારેલા છે, આપણને ખૂબ સત્સંગ આપશે. પણ જુઓ રોજ વાણીને સત્સંગ આપણને માર્ગ જ બતાવે છે. એમાંથી કંઈક આપણે વરવા જેવું હોય છે વરી લેવું, ન કે ભાવ પૂછ્યા હાટે મેળ ના આવે. ખાલી બજારમાં જઈને જો ખાલી ભાવ પૂછીને આવે તો પેલા ઓળખે દુકાનવાળા કે આ ગ્રાહક નથી. હા, એટલે આ સંતો એ ઓળખે છે કે આ ભાવ પૂછવા વાળા છે. વરવા વાળા હોય ને એ તો વરી લે, એને તો કહેવું જ ના પડે. એ તો બોલો સદગુરુદેવ કી જય.